સુરતમાં છેલ્લા ઘણા સમયથી સ્વસ્થ લોકો પણ હાર્ટ એટેકથી મોતને ભેટી રહ્યા છે, ત્યારે સુરતમાં ફરી એક યુવકનું હાર્ટ એટેકથી મોત થયું હોવાની આશંકા વ્યક્ત કરાઈ રહી છે. રાજ્યકક્ષાના કબડ્ડી ખેલાડી પોતાના ઘરે સોફા પર બેઠો હતો, તે સમયે અચાનક ઢળી પડ્યા બાદ મોત નીપજ્યું હતું.
surat સહિત રાજ્યભરમાં ઘણા સમયથી અચાનક મોતના બનાવો વધી રહ્યા છે. યુવાનો અને તંદુરસ્ત લોકો પણ અચાનક ઢળી પડ્યા બાદ મોતને ભેટી રહ્યા છે. ત્યારે સુરતમાં કબડ્ડીના ખેલાડીનું રહસ્યમય મોત નિપજ્યું છે. હાર્ટ એટેકને કારણે મોત થયું હોવાનું પોલીસનું અનુમાન છે. વાત એમ છે કે પચીસ વર્ષીય કબડ્ડી ખેલાડી જય મુકુંદ પ્રજાપતિ સંપૂર્ણ તંદુરસ્ત હતો અને રાજ્યકક્ષાનો કબડ્ડીનો ખેલાડી હતો, જે જીમમાંથી આવીને સોફા પર બેઠી ચા પીવા બેઠો હતો, ત્યારે અચાનક ઢળી પડતા મોત નિપજ્યું હતું. હાલ તો જયના મોતને લઈને પોલીસને જાણ કરાતા પોલીસે લાશનો કબજો લઈ મોતનું કારણ જાણવા લાશને પીએમ અર્થે ખસેડી છે.
ઘટનામાં એવું છે કે એ સવારે એનું રૂટીન જે જીમનું છે એ પતાવીને ઘરે આવ્યા હતા. ઘરે આવીને સોફા બેસીને ચા પીવા ગયા, ત્યાં આગળ એમની ડેથ થઈ ગઈ છે. ને અમને સોફા પર જ એવી અવસ્થામાં અમને સાંજે છ વાગે અમને મળ્યો છે. ડેથ એની સવારે થઈ, કેમ કે ઘરે કોઈ હતું જ નહીં.
કયા સ્પોર્ટ્સ સાથે સંકળાયેલો હતો? એના સપના શું હતા?
એ કબડ્ડીનો ખેલાડી હતો ને એને કબડ્ડીમાં જે અત્યારે આપણું જે આઈપીએલ જેવું જે ચાલતું છે ને, એમાં એને જવાની ઈચ્છા હતી.
એને તમારા લોકો સાથે વાત કરતો ત્યારે એનું શું બનવું શું હતું? એનું મેઇન સપનું શું હતું?
એને એ જ હતું કે મારે કબડ્ડીમાં દેશ માટે કંઈક અગાડી જવું છે ને મેડલ લાવવા છે.
હાલ તો આશાસ્પદ યુવાન એવા રાજ્યકક્ષાના કબડ્ડી ખેલાડીના અચાનક મોતને લઈ પરિવારજનો આઘાતમાં સરી પડ્યા છે. Bureau report, G twenty news.